બધી બહેનો પોતપોતાની મર્સિડીઝ ગાડીઓ લઈને તૈયાર થઈ ગઈ છે.
જો, આવી ગયા છો, આપણે એમને ડરાવીએ. બચપનનો આનંદ લેશે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગની શરૂઆત હું કરું છું. આજે અમે જઈએ છીએ શ્યામ સોસાયટીમાં. બધી પંચવટીની બહેનો ભેગા મળી અને શ્યામ સોસાયટીમાં જઈએ છીએ. જુઓ, અમારી બધી બહેનો પોતપોતાની મર્સિડીઝ ગાડીઓ લઈને તૈયાર થઈ ગઈ છે. હવે અમે જઈએ છીએ શ્યામ સોસાયટીમાં. મિત્રો, અમે શ્યામ સોસાયટીમાં અમે આવી ગયા છીએ. અંકિતાબેનના ઘરે આવ્યા છીએ. બધી બેનપણીઓ જુઓ, આ બધી બહેનો બેઠી છે. આશાબેન, રામ રામ. રામ રામ. બોલો અંકિતાબેન, મજામાં?
રામ રામ.
અંકિતાબેન, ચા એટલામાં ચા મૂકી દીધી.
તાન ચા તો બનાવી પડે ને.
હા. રત્નાબેન, શું કેવું?
બસ શાંતિ. બધી બેનપણીઓ આવી છે અંકિતાબેન ના ઘેર, બસ બેસવા માટે.
બેસવા માટે એમ?
ઘણા દિવસ થયા હતા તે કીધું મળી આવીએ તાર.
હા, બીજી બેનપણીઓ ઘેર છે એમ?
હવે બીજી ના ટોળું ખાશું થોત પાછું.
બીજી એવું છે? બીજી બેનપણી
હજી આ તો ત્રીજા ભાગની જાય છે.
એવું છે એમ?
હા.
હા, પંચવટી સોસાયટીમાં રહેતા હતા, હવે તે શ્યામ સોસાયટીમાં રહેવા આવી ગયા છે. તેથી આ બધી બેનપણીઓ અમને મળવા આવી છે એમ.
છૂટી પડી ગઈ.
છૂટી પડી ગઈ હતી. જો, હમણાં ઘરની પાછળ કેટલું સરસ કુદરતી વાતાવરણ છે.
કુદરતી અંકિતા અંદર પ્રેમ રેડે છે. પ્રેમથી બનાવે છે બેનપણીઓ.
હા, એમ અંકિતાબેન ચોખ્ખાઈ સારી રાખી છે. જો, અમારા નાના નાની બેનપણી છે
હાય કર બેટા, હાય કર બેટા.
જે મહિલા મંડળમાં અમારી સાથે જ સાથે ને સાથે જ રહે છે પ્રસાદ ખાવા માટે.
નાઈન કાનો એ.
તમારે સ્વામિનારાયણ મંદિરમાં શાનો પ્રોગ્રામ હતો?
આમંત્રણ જોડી પર્વનો પ્રોગ્રામ હતો ને શાક ઉત્સવ હતો.
એમાં શું કરવાનું?
એમાં શાક ઉત્સવમાં સ્વામિનારાયણ સંતો શાક બનાવું અને રોટલા
જાતે બનાવે સંતો?
સંતો જાતે બનાવો?
જાતે બનાવું સંતો.
એવું છે?
થોડી હરિભક્તો હેલ્પ કરાવું સંતો.
અચ્છા, હમ
બાજરી રોટલા ગોળ હતો, છાશ.
બાજરીના રોટલા, છાશ બેનો એ બને.
તમારે બધાને ત્યાં જમવાનું એ એ જ જમવાનું હતું?
હા, એ જ જમવાનું, છાશ, બાજરીના રોટલાનું.
હરિભક્તો બેનપણીઓ નતો બોલાયો?
એ બેન પણ મેસેજ છોડ્યો હતો ને પંચવટીમાં.
અચ્છા, ગરમ ગરમ ચા તૈયાર થઈ ગઈ છે.
આ બધા હારો હારો જતો રહ્યો. શું આ ગીતા બેન જેવો બધો
તો હવે કુલ્લડ ચા.
કુલર સારા છે જો.
હું એ કપ જેવું જ કીધું હો.
આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ઓલરેડી વ્લોગની શરૂઆત રિંકલે કરી દીધી છે, તમે બધાએ જોઈ લીધું છે આગળ. અને એ બધા ગયા હતા એમને જે સોસાયટીની જે બધી મિત્રો છે, મહિલા મિત્રો, એનું જે ભજન મંડળ ચાલે છે, એ બધા એકઠા થઈ અને એ પાસેની સોસાયટીમાં ગયા હતા. એ આખો જે એને વ્લોગ બનાવ્યો છે આપણે બધાએ જોઈ લીધું છે. જો આવી ગયા છો, આપણે એમને ડરાવીએ. સાનું આવે છે, આપણે સાનું ડરાવીએ.
ઉત્સવ સ્વામી કોણ?
ફોન જો ના કરેલા હોય ને.
Welcome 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 welcome. ગયું છે પીવું. આજે બહુ ખુશ છે. કેમ બેટા આટલો બધો ખુશ છે મારો છોકરો?
તાલી પતંગ ચગાવવાનો તાલી વેન સ્કૂલ તો
કયો કયો સ્કૂલ છે, કયો ચગાવવાનો બેટા?
સ્કૂલમાં
અને પછી ચૌદ તારીખે પરમ દિવસે
ત્રણ દિવસ રજા ઓઈના પશુ લેલો.
એવું રજા છે?
રજા રજા રજા.
કેમ છો મિત્રો? આ સેકન્ડ ડે છે, નેક્સ્ટ ડે છે. ગઈકાલે વ્લોગ ઉતાર્યો હતો થોડો એ અને આજનો, અને સાથે સાથે આપણે ગઈકાલે જે રેન્જ રોવર કાર હતી એનો પણ વિડીયો બનાવ્યો, એટલે આ બે બે દિવસના વ્લોગ ભેગા થયા છે. અને એઝ યુઝ્યુઅલ મારી પાછળ કેમેરાની પાછળ કોણ છે ખબર છે? જોઈ લો, પણ એ છે.
Donkey monkey.
અને જો સાનવી નાસ્તો કરે છે. બંને સ્કૂલમાં નથી ગયા અને કારણ કે હવે ઘરે જવાનું છે ઈસરો.
પણ ટ્યુશનમાં જઈને પાછું.
હા, ટ્યુશનમાં જઈ અને પછી જવાનું છે. ઘરે જવાનું છે એટલે જો બટાકા પૌવા બની ગયા છે, સેવ, ધાણા, બટાકા પૌવા સરસ ડીશ તૈયાર છે. ખાઈ લઈએ અને પછી પીઝા લાગે છે.
પીઝા લાગુ.
પ્રેને ટ્યુશન છે, પ્રેને એકથી ત્રણ ટ્યુશન છે, બે કલાકનું ટ્યુશન પતાવીને પછી ઘરે જઈશું. ઈસરો સારું પણ મૂકવા આવે છે.
એ એ ટ્યુશનમાં નહીં જવાનું.
કેમ ટ્યુશન નહીં જવાનું?
નહીં જવાની ને.
ઓકે, સારું, નહીં નહીં જવાનું. ઓકે, તારે જવાનું છે ને?
હા, હું તો સમજ આવી જશું. પતંગ ચગાવવાનું ક્યાં જવાનું છે હવે? એકલા પતંગ ચગાવવા.
ઉત્તરાયણ ચાલુ કરી છે કે આવતા સાથે કે પતંગ ચગાવો, પતંગ ચગાવો, પતંગ બતાવજો પ્રે. આ આ જો આ પતંગ ફાટી ગયો છે અને કે ચગાવવા ચલો. આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ, પણ પ્રે માટે એક માસ્ક આવી છે, લાવજો. ક્યાં મૂક્યું? બતાવો બતાવો તો તે.
અલે અરે મસ્ત
એ જો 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 જો,
પપ્પા બોલું.
આ જોવા બતાવો તો બેટા. જો એ એ કેવું મસ્ત છે આ. લે બેટા, પહેરજો પહેરજો.
ત્યારે જોજે કેવો લાગે છે માછો, મસ્ત લાગે.
એ જો એ આ ઉત્તરાયણની તૈયારીઓ.
અરે વાહ, મને તો બીક લાગે છે.
ઓહો,
શું છે?
જો ઉત્તરાયણને લઈને બજારમાં કેવી રોનક છે બતાવું તમને. જો આમ તો દસ ટકા ભાવ વધી ગયો છે, પણ જો આ હા પછી હા, કે જોરદાર છે.
અત્યારે લગાડો.
હે પ્રે,
મારે તો પેલું લેવું હતું.
શું લેવું છે?
જાતે ઉડો.
માસ્ક.
જાતે ઉડવા.
પ્રે, શું લેવું છે?
માં પેલા પતંગ. હા.
જો પ્રેની શોપિંગ થઈ ગઈ છે. જો પતંગ આવી ગયા છે. સાનું શું લીધું બેટા? આ ફિરકી, રિંકલ ફિરકી લીધી આ જગ્યાએથી. હવે આ આ જગ્યાએ લીધી. કઈ ગઈ? પાવન પંડા. ડન.
સ્પાઈડરમેન, સુપરમેન વાળા પતંગ, સુપરમેન વાળા.
હા, કયા પતંગ? હા, ઓકે બેટા, ચાલો. શોપિંગ જો, શોપિંગ થાય છે. એ એ રિંકલે શોપિંગ કરી લીધું છે. કેવું લાગ્યું બેટા?
મસ્ત. ઉડી ના જાય બી.
ઓય
હા, એક ઉડી ગઈ,
કાના ઉડ્યું?
આ ફાટી ગયું એટલે. ચલો ચલો રિંકલ.
વેચી મારવાની જેટલી કી ને એટલામાં ના તો કોઈ
ના ના, એ તો ધંધો કરવા બેઠા છે. બરોબર બરોબર છે, બરોબર છે.
ફૂટી જાય એમ.
ચાલો ચલો ચલે મિતવા. જો ઉત્તરાયણ તો બાળકોને કેવો ઉત્સાહ છે. આપણે તો ઉત્તરાયણ કરી રહ્યા, પણ આ જો એમના લીધે સરસ શોપિંગ થઈ ગઈ મસ્ત. નવે બસ ઘરે નીકળીએ. એટલે સાઈડમાં આ રિંકલ જો તું બચપનનો આનંદ લેશે.
બચપનમાં તો આવું નતું મળ્યું, તે આવું હતું નહીં, પણ અત્યારે એનો આનંદ લેવા લેવાનો.
હા, અચ્છું અચ્છું.
અમાર વખતે તેવું નતું.
જો આ મોટી ફિરકી બતાવો તમને. જો આવી રહી કેવી મોટી ફિરકી છે આ ગ્રીન કલરની ફિરકી જો.
આપા બતા આપા
જો
ટ્રેન તો એવી જ લેવાની હતી યાર.
આપા ફિરકી.
જો સાઈડમાં નાની.
એની મમ્મી, રેન્જ રોવર કેવી લાગી?
હા, જોરદાર,
વિડીયો ગમ્યો?
બહુ જ મસ્ત સરસ વિડીયો બનાવ્યો.
કઈ જાણવા મળ્યું એમાંથી?
હા, જાણવા મળ્યું.
શું જાણવા મળ્યું? એક કરોડ ને પાંચ
એક કરોડ સિત્તેર લાખની ગાડીઓ, બાપા, આટલામાં તો અમુક લોકો આખી જિંદગી નીકળી જાય છે. હા, ખુશી, દીકરાને આવવાની ખુશી.
ખુશી તો જો એ આ આ કે ખુશ થઈ ગયા છે. ખોલો ખોલો.
મારો દીકરો આવ્યો. મારો નાનો દીકરો આવ્યો.
મને યાદ ખબર પડી ગઈ કે મને યાદ આવે છે. અમે
મમ્મી પકડી લે.
ઊભી રહો હમણાં, ના કર.
હા, મજામાં? રામ રામ દિલભાઈ. તમારે મારે
સાડા ત્રણ વાગે તમારા આ મોટું કામ છે. હા.
હા.
આખું
એ શું કર્યું? જો પ્રેર પતંગ કિડની બંધાય છે, રિંકલ બાંધે. મમ્મી જય શ્રી કૃષ્ણ. હવે આવી ગયા છે ઇસરોલ, મમ્મી પપ્પાને મળી લીધું છે. અને બસ આ જો પ્રે પણ આજે પેલું લાવ્યો છે એ ચગાવવા માટે ફુગ્ગો આતુર છે. અને આપણે આ ટીવી પર બેઠા બેઠા આપણે વિડીયો જોઈએ છે, રેન્જ રોવર વાળું કેવું દેખાય, સરસ ગાડી. તમે પણ જોજો ને, જરૂરથી કોમેન્ટ કરજો એ વિડીયોમાં કે તમને કેવો લાગ્યો, મારી હિન્દી થોડી કેવી લાગી તમને કહેજો.
જો દેરાણી જેઠાણી મળી અને દાળ ઢોકળી અને દસમી બનાવશે.
મેથી, પાલક, ધાણા, થેપલા.
દાણા,
આવી જાઓ ખાવા.
જેને ખાવા હોય કોમેન્ટ કરજો, તો ખાવા છે તો પાર્સલ કરી આવવામાં આવે, પાર્સલ કરવામાં આવે.
તો જો આપણે ઇસરોલ આવેલા છીએ ઉત્તરાયણને લઈને, બાળકો ખૂબ મસ્તીમાં છે, આનંદમાં છે. અને બસ જો આજનો વિડીયો જો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો, પસંદ સબસ્ક્રાઈબ કરાવજો, શેર કરજો અને ચેનલ સાથે આ જ રીતે જોડાયેલા રહેજો. આપ સબનો ખૂબ ખૂબ આભાર. રામ રામ.